હાલ રાજકોટને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો રાજકોટમાં ઠંડીના વાતાવરણમાં રોગચાળામાં સતત વધારો થઈ રહ્યો છે સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી દવાખાનાઓ અને હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો લાગી છે શરદી ઉધરસ તાવ અને વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે તો બીજી તરફ સિવિલ હોસ્પિટલ તંત્રની લાલિયાવાળી સામે આવી છે જેમાં પર પર દર્દીઓની લાંબી કતારો છે અને અને સિનિયર સિટીઝન વિકલાંગની દવાબારી દવા આપવા કોઈ હાજર નથી અને દર્દીઓને કેટલીક દવાઓ બહારથી લખી દેવામાં આવે છે જેને લઈને ગરીબ દર્દીઓની હાલાકી થઈ રહી છે ગત સપ્તાહમાં આર એમ ના આરોગ્ય કેન્દ્રોમાં શરદી ઉધરસ વાયરલ ઇન્ફેક્શન અને તાવના છેલ્લા પાંચ મહિનામાં સૌથી વધુ સોળસો પચાસ જેટલા કેસ નોંધાયા છે જ્યારે એ પહેલાના અઠવાડિયે તેરસો ચુમોતેર જેટલા કેસ નોંધાયા છે અન્ય કેસોની વાત કરીએ તો એક સપ્તાહમાં જાડા ઉટીના બસો અડસઠ કેસ નોંધાયા છે સિવિલ હોસ્પિટલ અને ખાનગી દવાખાનાઓમાં આવતા કેસનો આંકડો સામે આવે તો આ કેસોની સંખ્યા અનેક ગણી વધારે છે જાડા ઉલટી સહિતના અન્ય રોગની દર્દીઓમાં મોટો વધારો નોંધાતા આરોગ્ય વિભાગ દ્વારા ફોગિંગ સહિતની કામગીરી વધુ ઝડપી બનાવવામાં આવી છે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને ને કરી બાજુમાં આવેલા બે લાયકન ને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે